આપણે રોજબરોજ જે કપડાં પહેરીએ છીએ, જેમ કે એક સાદો શર્ટ, શું ક્યારે વિચાર્યું છે કે એ આપણા સુધી પહોંચતા પહેલાં કેટલી લાંબી મુસાફરી ખેડે છે? એની વાર્તા કોઈ દુકાન કે મોલથી શરૂ નથી થતી, પણ એની શરૂઆત તો એક ખેતરની માટીથી થાય છે. ચાલો, આજે એ આખી સફરને જાણીએ. તો સવાલ એ છે કે આ શર્ટની સફરની શરૂઆત ક્યાંથી થાય છે? કોઈ ફેક્ટરીથી? ના, એની વાર્તા તો એનાથી પણ ઘણી દૂર એક નાના ગામના ખેતરથી શરૂ થાય છે. તો આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે આ સફરને 6 ભાગમાં જોઈશું. આપણે એક ખેડૂતની મહેનતથી શરૂઆત કરીશું, પછી ફેક્ટરીના મશીનોમાંથી પસાર થઈશું અને છેવટે આખી દુનિયાના બજારની ગૂંચવણને સમજીશું. તો એક શર્ટની વાર્તા એટલે શું? એ ફક્ત કાપડનો એક ટુકડો નથી, પણ એની પાછળ તો આખું એક નેટવર્ક છે. એક એવી સાંકળ જે ખેડૂતો, વેપારીઓ, કારીગરો બધાને દુનિયાભરના ગ્રાહકો સાથે જોડે છે. અને આ જે જટિલ સિસ્ટમ છે ને, એને જ આપણે બજાર કહીએ છીએ.
ચાલો તો આપણી આ વાર્તાના મુખ્ય પાત્રને મળીએ. એમનું નામ છે મગનભાઈ, સૌરાષ્ટ્રના રામપર ગામના એક ખેડૂત. અહીંથી જ બધી શરૂઆત થાય છે.
દરેક શર્ટની શરૂઆત થાય છે એક આશાથી. જૂન મહિનામાં સારા વરસાદની રાહ જોતા મગનભાઈ પોતાના ખેતરમાં કપાસના બીજ વાવે છે. એમ સમજો કે આ એક નાનકડા બીજમાં આખા કાપડ ઉદ્યોગનું ભવિષ્ય છુપાયેલું છે.
અહીંયા કુદરત અને માણસની મહેનત કેવી રીતે સાથે મળીને કામ કરે છે એ જુઓ. જૂનમાં બીજ વવાય, જુલાઈમાં પહેલો વરસાદ પડતા જ એમાં જીવ આવે, પછી નિંદામણ અને ખાતર, અને જોત જોતામાં ઓક્ટોબર આવતા સુધીમાં તો ખેતર માથા સુધી ઊંચા કપાસના છોડથી લહેરાઈ જાય છે.
અને પછી એક ક્ષણ આવે છે જેની મહિનાઓથી રાહ જોવાતી હોય. કપાસના જીંડવા ફાટે છે અને એમાંથી બરફ જેવું સફેદ રૂ બહાર ડોકાય છે. મજૂરો એને ધ્યાનથી હાથ વડે વીણે છે અને બસ, મગનભાઈની મહિનાઓની મહેનત ગાંસડીઓમાં બંધાઈ જાય છે.
હવે વાર્તા ખેતરમાંથી નીકળીને બજારના શોર બકોરમાં પહોંચે છે. અહીંથી કપાસ ખાલી એક પાક નથી રહેતો, પણ એક કોમોડિટી બની જાય છે, જેની લેવેચ થશે. અહીંથી જ બજારની અસલી રમત શરૂ થાય છે.
તો મગનભાઈ પોતાની મહેનતને ગાંસડીઓમાં ભરીને પહોંચે છે માર્કેટિંગ યાર્ડમાં. ત્યાં થાય છે હરાજી. ચૂનીલાલ જેવા વેપારીઓ ઊંચી બોલી લગાવીને કપાસ ખરીદે છે, પણ વાર્તા અહીં અટકતી નથી. વેપારી એ કપાસને ધનજીભાઈની જિનિંગ મિલમાં વેચી દે છે.
હવે આ જિનિંગ મિલમાં શું થાય છે? બહુ રસપ્રદ છે. અહીં મશીનોની મદદથી કપાસમાંથી રૂ અને એના બીજ, એટલે કે કપાસિયા, બંનેને છૂટા પાડવામાં આવે છે. આમ એક જ વસ્તુમાંથી બે કામની ચીજો બને છે.
અને બજારની આ જ તો ખાસિયત છે, કશું જ નકામું નથી જતું. એક તરફ કપાસિયામાંથી જે તેલ નીકળે એ આપણા રસોડા સુધી પહોંચે છે, તો બીજી બાજુ તેલ કાઢ્યા પછી જે વધે, એટલે કે ખોળ, એ પશુઓનો ચારો બની જાય છે. મતલબ કે એક જ પાક, પણ ફાયદા અનેક. સારું, તો હવે આપણું રૂ એકદમ શુદ્ધ થઈને તૈયાર છે. હવે વાર્તા નાના પાયેથી મોટા પાયે જાય છે. હવે શરૂ થશે ઔદ્યોગિક પરિવર્તન, એટલે કે ઇન્ડસ્ટ્રીયલ ટ્રાન્સફોર્મેશન.
રૂની આ મોટી મોટી ગાંસડીઓ પહોંચે છે સ્પિનિંગ મિલમાં. અહીંયા વિશાળ મશીનો આ રૂને કાંતે છે, એને ખેંચે છે અને એમાંથી બનાવે છે એક લાંબો અને અત્યંત મજબૂત દોરો.
હવે આ દોરાનું શું થાય? એ જાય છે અમદાવાદ જેવા મોટા ટેક્સટાઇલ હબમાં. ત્યાંની મિલો આ દોરા ખરીદે છે અને તેને વણીને કાપડના મોટા મોટા તાકા તૈયાર કરે છે. હજુ શર્ટ બન્યો નથી હો, આ તો ખાલી કાચું કાપડ છે.
ચાલો, હવે આપણે સફરના લગભગ છેલ્લા પડાવ પર છીએ. હવે આ કાચું કાપડ એક ફિનિશ્ડ શર્ટ બનશે અને આપણા સુધી પહોંચવાની એની લાંબી યાત્રા શરૂ કરશે.
અહીંથી કાપડનું અંતિમ રૂપાંતર શરૂ થાય છે. પહેલાં તો એ કાપડ જાય છે ડાઇંગ મિલમાં, જ્યાં એને સરસ મજાના રંગોથી રંગવામાં આવે છે. પછી એ રંગીન કાપડ ફેક્ટરીમાં જાય છે, જ્યાં કુશળ કારીગરો એને કાપીને શર્ટનો આકાર આપે છે. છેલ્લે એના પર બ્રાન્ડનું લેબલ લાગે, પેકિંગ થાય અને બસ, શર્ટ દુનિયાભરના બજારોમાં વેચાવા માટે તૈયાર.
અને આ રીતે હજારો કિલોમીટરની મુસાફરી અને અનેક લોકોના હાથમાંથી પસાર થયા પછી એ શર્ટ આપણા શહેરના કોઈ શોરૂમ સુધી પહોંચે છે, જ્યાંથી આપણે એને ખરીદીએ છીએ.
તો આ એક શર્ટની વાર્તા આપણને શું શીખવે છે? એ આપણને એ સમજાવે છે કે આપણી આસપાસ એક આખી અદૃશ્ય સિસ્ટમ કામ કરી રહી છે. એક એવી વ્યવસ્થા જે આપણા બધાના જીવનને એકબીજા સાથે જોડી રાખે છે. આ સિસ્ટમની અસર કેટલી મોટી છે! એ લાખો લોકોને રોજગારી આપે છે. ખેડૂત, ડ્રાઈવર, મજૂર, વેપારી, બધાને. એના કારણે જ સારા રસ્તા, બેન્કો અને ટ્રાન્સપોર્ટ જેવી સુવિધાઓ વિકસે છે. અને સૌથી મોટી વાત, આ જ સિસ્ટમ આખી દુનિયાને વેપારથી જોડે છે. પછી ભલે આપણે નાની દુકાનમાંથી ખરીદીએ કે ઓનલાઈન.
એટલે જ કહેવાય છે ને કે આજના સમયમાં આખી દુનિયા જ એક બજાર છે. આ શર્ટની સફર જોયા પછી આ વાત કેટલી સાચી લાગે છે ને?
તો હવે પછી જ્યારે કોઈ નવો શર્ટ હાથમાં લો ત્યારે એકવાર જરૂર વિચારજો, એની પાછળ કેટલા લોકોની મહેનત અને કેટલી લાંબી સફર છુપાયેલી છે. કોને ખબર, કદાચ એ શર્ટ પણ પોતાની આખી વાર્તા કહેવા માંગતો હોય.